PANCHMAHAL જિલ્લાના કાલોલ તાલુકામાં મામલતદાર કચેરીમાં સર્કલ ઓફિસર તરીકે ફરજ બજાવતા રાકેશ કુમાર સુથારિયા અરજદાર પાસેથી સરકારી પડતર જમીનમાં ખેતી કરવા માટે અરજી કરી હતી, જેમાં સર્કલ ઓફિસરે પડતર જમીનમાં ખેતી કરવા માટે એક લાખની લાંચની માગણી કરી હતી. જોકે એક લાખ રૂપિયા એક સાથે ન અપાય તો હપ્તે હપ્તે આપવાની સંમતિ દર્શાવી હતી. આ નાણાં અરજદાર આપવા માંગતો ન હતો અને ACB નો સંપર્ક કર્યો હતો. મામલતદાર કચેરી કાલોલ ખાતે એક છટકું ગોઠવવામાં આવ્યું હતું, જેમાં દસ હજારની લાંચ લેતા રાકેશ કુમાર ACB ના હાથે ઝડપાઈ ગયા હતા અને તેમની સામે ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.